વૈભવ લક્ષ્મી સોસાયટી નિત્યમ સ્કૂલ પાસે બામરોલી રોડ ઉપર આવેલા સોસાયટીના જાહેર માર્ગ ઉપર કાદવ કીચડને લીધે અહીંથી આવતા જતા વાહનો ફસાઈ જાય છે તથા ધીરેન સોલંકી ભાઈના ઘરેથી વેદાંત વિહાર એપાર્ટમેન્ટ સુધી અને ભરત પ્રણામીના ઘરેથી નિત્યમ સ્કૂલ સુધીના રસ્તો ખૂબ જ દયનીય સ્થિતિમાં છે. સોસાયટીના તેમજ અન્ય રાહદારીઓ આ રસ્તાનો ઉપયોગ કરવામાં હાલાકીનો સામનો કરે છે. આ અંગે નગરપાલિકાના પદાધિકારીઓને તેમજ જવાબદાર અધિકારીઓને પણ વારંવાર મૌખિક તેમજ ટેલિફોનિક રજૂઆતો કરવા છતાં મોબાઈલ દ્વારા વિડીયો ઉતારીને તેમને મોકલાવી સમસ્યાનો નિકાલ કરવા માટે વારંવાર રજૂઆત કરેલ છે. તે છતાં નગરપાલિકાના સત્તાધીશોનું પેટનું પાણી હાલતું નથી ને જો કોઈ અધિકારી કામ કરવા આવે છે તો ચોક્કસ પ્રકારના પદાધિકારી તેમને ડરાવીને ધમકાવીને તેમને કામ કરવા દેતા નથી ને આ સોસાયટી અને આસપાસના સોસાયટીના રહીશોની માંગણી છે કે વહેલામાં વહેલી તકે આ સમસ્યાનો નિકાલ કરવામાં આવે તેવી સોસાયટીના રહીશોની માંગણી છે. વધુમાં ગટર લાઇન અને પાણીની લાઇન પણ સોસાયટીમાં બદઇરાદાપૂર્વક પદાધિકારી દ્વારા લાવવામાં નથી આવતી અને ચોક્કસ પ્રકારની સોસાયટીના રહીશો સાથે કિન્નાખોરી રાખીને સોસાયટી તેમજ આસપાસના રહીશો સાથે નગરપાલિકાના પદાધિકારી દ્વારા અન્યાય કરે છે.